બારમી જૂને અમદાવાદથી લંડન જઈ રહેલું એર ઇન્ડિયાનું વિમાન મેઘાણીનગર નજીક ક્રેશ થયું હતું, જેમાં પ્લેનમાં સવાર બસો બેતાળીસ યાત્રિકોને ક્રૂમાંથી બસો એકતાળીસના મોત નીપજ્યા હતા. એક યાત્રિકનો ચમત્કારિક બચાવ થયો હતો. આ ઉપરાંત અતુલ્યમ હોસ્ટેલ સાથે વિમાન ટકરાતા હોસ્ટેલમાં હાજર લોકો અને આસપાસના વિસ્તારમાં લોકો પણ મોતને ભેટ્યા હતા. મૃતકોના ડીએનએ મેચિંગની હાલ કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે અત્યાર સુધીમાં બસો એકાવન મૃતકોના ડીએનએ મેચ થયા છે. બસો પિસ્તાળીસ મૃતદેહો તેમના પરિવારોને સોંપવામાં આવ્યા. બસો પિસ્તાળીસ મૃતકોમાં એકસો છોતેર ભારતના નાગરિક, સાત પોર્ટુગલના, ઓગણપચાસ બ્રિટિશ નાગરિક, એક કેનેડિયન તેમજ બાર નોન પેસેન્જરનો સમાવેશ થાય છે.
બસો ને એકાવન ડીએનએ મેચની પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને એમાંથી બસો ને પિસ્તાલીસ લોકોને એમના સ્વજનના પાર્થિવ દેહ સિવિલ હોસ્પિટલથી સોંપી દેવામાં આવે છે. છ પાર્થિવ દેહ હજુ પણ આપવાના બાકી છે, જે પીએમ રૂમ ખાતે તૈયાર છે. એમાંથી બે યુકેના છે, ત્રણ આવતીકાલે લઈ જશે અને એક ફેમિલીએ શેડ્યુલ કર્યું છે, એને પચીસ તારીખે લેવા આવશે. એટલે એનો મતલબ કે છ પેન્ડિંગ છે, પરંતુ આપણી પાસે એમની બાકીની પ્રોસેસ તૈયાર છે. આ બસો ને પિસ્તાલીસમાંથી વાત કરશું તો એકસો ને છોતેર ઇન્ડિયન્સ છે, સાત પોર્ટુગીઝ, ઓગણપચાસ બ્રિટિશર્સ, એક કેનેડિયન અને બાર નોન પેસેન્જર. આ બસો ને પિસ્તાલીસમાંથી છવ્વીસ પાર્થિવ દેહને બાય એર એમના વતને મોકલવામાં આવે છે અને એમાં પણ જોઈશું તો દસ બાય ઇન્ટરનેશનલ ફ્લાઇટ યુકે મોકલવામાં આવે છે અને બસો ને ઓગણીસ બાય રોડ આપણી એમ્બ્યુલન્સ સિસ્ટમ દ્વારા એમને એમના સ્વજનને ઘરે પહોંચાડવામાં આવે.